અબકી બાર 400 પારનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે ભાજપને કોંગ્રેસના ઉમેદવાર ઉધાર લેવા પડી રહ્યા છે. દિગ્ગજ નેતાનો ભાજપ પર પ્રહાર. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. INLDના રાષ્ટ્રીય મહાસચિવ અને ધારાસભ્ય અભયસિંહ ચૌટાલાએ કહ્યું કે INLD લોકસભાની ચૂંટણી પૂરી તાકાતથી લડશે અને રાજ્યની તમામ 10 બેઠકો માટે ટૂંક સમયમાં જ ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવશે. તેઓ ટોહાનામાં અગ્રવાલ ધર્મશાળામાં આયોજિત કાર્યકર્તા સંમેલનને સંબોધિત કરી રહ્યા હતા, ત્યારે જણાવ્યું કે 400 પારનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે ભાજપે કોંગ્રેસથી ઉમેદવારોને ઉધાર લેવા પડી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે 400 પારનો નારો આપનારી ભાજપને પોતાના ઉમેદવારો પણ નથી મળી રહ્યા. આવી સ્થિતિમાં તેને કોંગ્રેસથી લાવેલા ઉધારના નેતાઓને ટિકિટ આપવી પડી રહી છે. આ સંમેલનને INLDના નવા પ્રદેશ અધ્યક્ષ રામપાલ માજરાએ પણ સંબોધિત કર્યું હતું અને આગામી લોકસભા ચૂંટણીને લઈને કાર્યકરોમાં ઉત્સાહ ભરતા જોરશોરથી પાર્ટીઓની નીતિઓને જનતા વચ્ચે લઈ જવા અને તેને પાર્ટી સાથે જોડવાનું આહવાન કર્યું હતું. રાજ્યની તમામ 10 બેઠકો પર INLD મજબૂત ઉમેદવારો ઉતારશે. INLDના જિલ્લા અધ્યક્ષ પ્રમુખ બલવિંદર કોરે, શહેરી જિલ્લા પ્રધાન હરબંસ ખન્ના, કાર્યકારી જિલ્લા પ્રધાન હરિસિંહ ડાંગરાએ પાર્ટી નેતાઓનું સ્વાગત કર્યું હતું. લોકસભા ચૂંટણીને લઈને INLDએ શનિવારથી પોતાના અભિયાનની શરૂઆત કરી દીધી છે. INLD પ્રદેશ અધ્યક્ષ રામપાલ માજરાએ પણ જણાવ્યું હતું કે INLD Sirsa Lok Sabha બેઠક સહિત રાજ્યની તમામ 10 બેઠકો પર મજબૂત ઉમેદવારો ઉતારશે. આજે રાજ્યની જનતા INLDને ત્રીજા વિકલ્પ તરીકે જોઈ રહી છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.